આ પેલો મંગો આ ટોટી બોટી તો નાખી ગયો હ.
અલ્યા મંગાના તો કદી ઠેકવાનું છે. આ મારી હાહુવાળીનો કશું કામ જ કરતો નહીં કયો.
અલ્યા બરોબર હે, પણ એને તમે શીખવામણ થોડી દ્યો.
આમાં આને કેટલી શીખવામણ દેવાની અમારે કયો?
શીખવામણ તો દે પણ કોઈ કોઈ હગું એ નહીં કરે.
સચ કન્યા મંગા માટે અમાર
કન્યા તો પણ અલ્યા બધું થશે, પણ પેલા એને શીખવામણ દ્યો લગી.
હેડો શીખવામણ તો અમારે તો હશે ઓયડી
આ શીખવાડો થોડું થોડું કોમ શીખવાડો એને.
ઓયડી હશે ઓયડી. અમારા મંગળીએ કશું કામ જ કરતો નહીં.
અલ્યા પણ કોમ કરતા તમારે શીખવાડવું પડે અને કોક કહેવું પડે તારે મેળ આવે.
પણ ચોક્કસ જેનો કાયદો છે તે એમાં શીખવાડવાનું હોય ને.
અલ્યા પણ તાર પહેલાથી તમે શીખવાડ્યું નહીં, તારે દશા આવી હારી.
ત્રીસ વર્ષનો તો થયો, અમે તો સુધી શીખવાડ શીખવાડ કરવાનું ન.
શીખવાડવું તો પડશે ને, કઈ એવો ને એવો રાખ્યો
અને પાછું કે મારે પહેણવું છે, ઓનામાં કોણ કન્યા દે મંગાને?
કોઈ દે એવું નહીં.
કારણ આ ચાર પૂરો કરવા કીધો ટોળા કશું કરતો નહીં. બેસન દશા બેહાર દીધા મંગમ મારી હાહુવાળીનો અટતું જ નહીં કશા કોમમાં.
અલ્યા પણ તમારે કહેવું જોવે, શીખવાડવું પડે.
હા,
આ બધું કોમ શીખવાડશે તો જ શીખશે ને, આ કદી નહીં શીખે.
આ મારી હાહુવાળીનો કઈ કઈ થાક્યો આના હું પણ
આ પોદરા બોદરા બધું પડ્યું હોય, આ જઈ ખાય, આ ખાય ખજું
પણ આ પોદરા બધા આઘા ના કરવા પડી.
ઢોરા ખાય ખરો એમ કેવું મારું.
આ મંગો છે ને મારે કશું અડેવો નહીં.
તે મંગાર બોલાવો હડો ભાઈ.
આ મારી હાહુવાળીના ભાઈ બે ઠોકવા પડી મારે જઈ.
એ નહીં મંગાર બોલાવો થોડો સમજાઈએ સમજાઈએ બોલાવો એને.
હા, બોલાઈએ એમાં બોલવું પડે છે.
હા રેડો તે.
આ મંગળ કેવો પડ્યો છે લ્યા?
અરે આ મને તો ઉગતાય આવડતું રહી ગયા.
આ આ રીતે લોકો ઊંઘતું છે.
અલ્યા એ નહીં બહુ.
તો મારી હાહુવાળીનો કેવો પડ્યો છે?
અરે આ મને તો ઉગતાય આવડતું રહી ગયા.
આ આહુ લોકો ઊંઘતું છે.
ઊંધા ખાટલા ટોકા તય કરે મને તો.
આ આ કેવો ઊંઘ્યો છે જોજે ભાઈ નાથા.
અરે આવું તો ના ઊંઘાય. અરે આવડી તો ઊંઘાય.
હા, અરે ઊભો થા.
અરે એ ઉઠ લ્યા. અરે ઉઠ લ્યા. ઉઠ ઉઠ ઉઠ. આવડી તો ઊંઘાય છે. હવે ખાટલા ઊંઘાય.
ડોહા પરિણામ તો નહીં એટલે હું તો જોતો કરે.
તે કોમ કરી તો પૈસા આવે ને.
નાથા, તને નહીં ખબર.
કોમ કરવું પડે, કોમ કરો ને. આ ઊંધા ખાટલા ઊંઘી તે આવડી તો કોઈ પૈસા આવે.
કોમ તો કાયમ કરું હું,
અલ્યા મંગા, કોઈ કન્યા તો રસ્તામાં પડી હે કે તારા ઓલે લાવો.
પણ પરિણામ તો હું તો કોમ કરે,
હવે તારા જેવું તો ખોટું તારા કન્યા
કોમ તો કરું જ છું ને,
તો કદી હરખું કામ કરી શકી?
બધું કરું હું. આ નાથા પૂછ,
ઊંધું કોમ કરી, ઊંધું આ ઊંધું કરી, એવી રીતના કોમ કરી. કોમ તો કરી પણ ઊંધું કોમ કરી.
આ બધું પેલો વગાડ્યો ને.
આ તલને બલ ખચેરવા નતા કીધા મંગા તને?
પહેલા હે મને પહેલા
ઓહો
ઓ પૈણા હું તને.
આ કટ.
નાથા બેસ ખાટલામ.
હા હા.
અલ્યા મંગા, આ ટોટિયો બોટિયો હેતરમાં રંબા લઈ જતો રે.
અબો પાવા ગયો તો.
અબો પા જતો તે કટકો તું લઈ ગયો તો ટોટી.
ઓવા. તું કુવો રાખો, આખો બોર બનાવ્યો તો લો.
હારા ચલ બલ ગંજે કર તો તો ઓ પૈણાવાનો હતો તને તને પૈણ ચડી એટલે પૈણાવો પડશે તો કન્યા હોતી મારે.
આ કચ્છી પરિણામ છે. હા
અલ્યા ઓમ ખચેરા લ્યા.
અલ્યા ઓમ ખચેરા, અલ્યા આ નાઠા જોજે.
અલ્યા એ નહીં, આ આ તારું ઓમ ખચેરા લ્યા.
સતમ ખજેરા.
હવરા ખચેરા હવરા. અલ્યા આ તો ઊંધું જ કામ કરે અલ્યા.
બોલ.
આ તો ઊંધું જ કામ કરે.
અલ્યા હવનું કામ કરતા શીખ તો તને કોઈ કન્યા દે, નકર કોઈ નહીં દે.
કન્યા તો દેશે પણ તમારા ઠેકાણું નહીં બાપા.
એ આ ઓમ લગી ઓમ ખંચેરા, ઓમ ઓમ ખંચેર.
એમ
ચાલ ગાડી ચાલ ગાડી.
ઓવા.
અલ્યા
અલ્યા ટોટે ને હાથ અડાડ
હા કડા.
તો કોક તારા બાપનું હારું થાય.
મારો બાપો તો કશું મારા માટે કરતો નહીં. અરે લખા, તું તો કોક કે.
એ ઓમ ખંચેર હે તને શીખવાડું. હજી હાથ અડાડ. હા એમ તારે કોઈ કન્યા આવશે.
હા હવે શીખ્યો, હવે શીખ્યો.
આવું હરખું કામ કરે તો, ઊંધું કામ કરે તો કન્યા તોય લાવી મારે.
અને જો આમાં એમ કર, ઓને ટ્રેક્ટરમાં મેલો થોડી વાર શેરવા જવાનું તો મોકલો.
તો શેરવા જવાનું હ. શેરિયા વીઘો પેલું મગવારું મગવારું શેરવાનું હ.
ઈ ગોતી આવો.
નાથા જોજે, આ ટ્રેક્ટર ચલાવે છે.
અલ્યા આ તો ઊંધો બેઠો અલ્યા.
હા, ઓને ટ્રેનિંગ ની ખબર નહીં હોય. એટલે કઈ બાર ટ્રેનિંગ આવે.
તે બાજુ ચલાવવાનું ખબર જ પડતી નહીં.
એટલે તારા ભાજી નાખવાનું ઓલા. એ મંગા, આ ઓમ ચલાવવાનું લે કે ઓમ ચલાવવાનું?
હા
અલ્યા ટ્રેક્ટર
અલા ડોહા,
હા
નતર કલ્ટી ચોકડ. હા તો મને ખબર પડે કે ઓમ છેડાય.
કરતી તો એ હા પાછળ. તને ખબર પડે?
તાન
કઈ
તું ઉતર ના, નેતો ઉતર દે, બધું કોક નવું કરે. તું નેતો ઉતર. ઉતર. બધું જુદું જુદું કરે.
માથો નહીં.
મારી હાવવાનો ઘંટો જ નહીં આવ્યો. બોલો,
એટલે તમે ટ્રેક્ટર નું કીધું એટલે હું ટ્રેક્ટર જ ચલાવું ને.
ટ્રેક્ટર આવી ચલાવવાનું નતું તારે.
અલ્યા ટ્રેક્ટર વાત સાચી, પણ ટ્રેક્ટર ચલા
આ તટ્ટી ચોકન હા, તટ્ટી ચોકન હા.
કરતી તો બરોબર છે, પણ સીટ તો આલી બેહવાની ગવર્નર તો કના.
હા, એ તો તને ફોન પડવું જોવે ને મંગરિયા.
આ તો ભાગી જાય ટ્રેક્ટર.
આ નાથો ચલાવ તારા કાકો જોજે હમણાં.
હાલ હાલ તલાય તલાય.
મારી હાવવાને કેટલું શીખવાડ શીખવાડ કરવાનું આને મારે.
તું આટલા ઉભો રે, આટલા ઉભો રે, હું ચલાવું.
એ ટ્રેક્ટર ઓમ ચલાવાય, ઓય ચાવી આવે અને પછી આ ઘેર આવે અને ઓમ ચલાવાય.
ઓને મારી હાહુવાને કેટલો સમજા સમજા કરવાનો લ્યા મારે.
ઓમ ચલા, ઓય ઓય ઊંધું ના બેહાય.
તું પૈના તો નહીં મને.
અને પૈણું છે તોય લાવણ લ્યા કન્યા નાથા.
એટલે આ પહેરાય પણ કોમ શીખવાડો પછી પહેરાવો ઓને ન કર.
આ કોમ જ બધું હવરું કરી નહીં આ તો અને આ જુદી.
બેહી. આ ભગવાન, અલ્યા કોક ખાવા બાવાનું તો બનાવડાવો ને, આમાં ટાઈમ થઈ ગયો, ખાવાનો ટાઈમ થયો.
અલ્યા પેલા મંગાને બોલાવું હું.
હા બોલાવો તે.
અલ્યા મંગા નાથા જોજે, આ પેલો નાટક કરે છે.
અરે આ તો શીખવું.
અલ્યા મંગા શાક બાક સુધારે હે.
અરે તારી આ તો
અલ્યા વહુ લાવી છે વાને વહુ એ રે ખરી લ્યા. આ મારી હાહુ વાળી ના હું અને વહુ રે.
કશું ઓના કશું રહેવું નહીં, કોઈ રહેવું નહીં ઓને.
હા એવો આમ આ નાથો આવ્યો શાક બાક મોર હેડ.
એ આયો
ડોહા હું કોમ?
શાક બાક મોર હેડ.
ડોહા નહીં
આ નાથો આવ્યો હતે.
બાપા.
બાપા ચાકલા.
શાક તો આલુ હેડ. આ નાથા જોડિયા નાટક કરીને આવ્યો છે.
અલ્યા નાતો બાતો પહેરાવી એવું કર્યું ઓને.
આ આ નાથો આ પેલા પેટ્રોલ લઈને આવ્યો છે, બોલો માથે કરે.
આ તો ટોપી છે મારી.
આ જેનો કાલો હોય એવું કરે છે ને તો એમ
સરહદ ઉપર મેં
એનો કાલો જ છે.
નહીં સુધરા મારી હાહુવાળીનો નહીં સુધરા. અરે આ બે સો શાક હું લેતો આવું હેડ ના મોરી નાખ ના.
હા એ લથા, મારું હગું કરાય ના.
હમ અલ્યા હગું તો કરાવું યાર.
મારો બાપો નહીં કરાવતો ને તું તો કરાય.
હા કરાઈ દઉં કરાઈ દઉં, થવ થવ હગું કરાઈ દઉં યાર.
તું મારો કાકો ના થઉ તું ભાઈ.
આલ્યો કર હો હો ને.
હા તો હું તમારું કામ કરે.
કોમ કરતું રહેવાનું, કોમ શીખવાનું. અને તમે કોમ કરો ને તો કોઈ હગું કરે ને કોઈ હગું એ ના કરે.
હા મારે તો વહુ જોવા.
એટલે કોમ કરતા શીખો પેલા. હા તે હું લઈ આલું હેડો હો.
એ હા
લે લે મંગા, આ શાક મોર હેડ. આ નાથો ને આ હેતે તાર કાકો ને બધા તે ખાઈને જોઈ ને તો ઓનું જો ને મારી હાહુવાળી ના તો એના કન્યા બન્યા હોય તો જો ને એના જેવી
અલા
અલ્યા અલ્યા ઓને કોઈ હગું જ કરે એવું નહીં પેલા તો.
તો મળે તો તમે એવી નહીં મળે તો.
પણ ઓને ચોક ભાગ્યે ચોક ઠેકાણું પડે તો પડે, ના નસીબો હોય તો
એટલે ચોક તો ભગવાનને ઘડી છે ઓના જેવી.
ઘડી તો હશે, પણ એ તો ફરવું પડે પછી.
હા એટલે એને મળી જાય. કુદરત દરેક જોડકું હાલત છે.
લોકો હાલે તો તો ખોરી ગયું એ તો ઠેકાણું પાડ્યું.
હા હા તે ભાઈ ચોક હોધી મેલજે, તને કીધું ના થા એટલું મંગાન કરાય અમાર.
હા, તો ખોરી મેલી છું. હા હા, ચોક્કસ.
આ મારી હાહુવાળીનો કશું કોમમાં પરિવાર લાવતો નહીં.
કોમમાં તો ઊંધો ટ્રેક્ટર ઉપર બેસે એવું ને એવો.
આ આવા નવા જ કોમ કરે છે.
હમ
ખેતરમાં મોકલે ચાલ પેલા ખંજેરવા આવડા આમ ખંજેરવા.
અવરા ખર્ચે રહ.
ઓહો, એટલે ઓના ઓના બુદ્ધિ જ નહીં, એનામાં શું કરે?
હાલે ને,
અમે ના જઈએ તો કન્યા મળે તો ચાલે.
ચાલે ચાલે.
હા, એમ કેવું હો.
અમે એના જેવી ખોરવી પડે.
એના જઈએ તો કોઈક લાગવગ કરજો તો તો તમારા હગામાં.
હા, તો કરીશું.
બાપા લે આ શાક સમારી લાયો.
બોલ મંગા. અલ્યા આ સમાઈ લાવે છે, તું દારૂ વાળી લાવતો તો સોડિયા સોડિયા કાઢીને લઈને આવ્યો લ્યા.
તે માંથી નેહર્યું આવું.
એટલે આવું જ કાઢ્યું બધું મને કાપવું પડે,
એટલે કાપવાનું તો આમાં કેવી કાપું?
શાક મારવું પડે, વાનું મારવું પડે, આમ ઘેરું મારવું પડે.
મને મોરું પડે. આ આ પોદો પોદો લઈને અવાય.
તો બાપા આટલું તમે કરો ને,
અલ્યા મારા આ મારા કરવાનું આયે નહીં થતું તારાથી.
શાક તો સમાર્યું.
તું મારી હાહુ તારે સુધરે તું એમ કેવું છે? હવે હું થાકી જવું તને, આ માથું ચડી મને પૈણાવાનો તને રસ્તામાં પડી હતી લઈ આવું કન્યા હું હમણાં
મન પૈનાય મન પૈનાય
ના વારો તને પહેરવાનું જ ઉકળું ઉકળા.
તારા ઓલે.
બનાવીને નાખાને ખવડાય
એટલે આ સોડિયા નાથા ખવડાવું લે.
હમ
ખવડાય મારે આવું કરવાનું કીધું મારા ઓલે.
અબુ કરા કીધે બના નાથો આવું તો ખાતો હશે. આ તો કે નાથો તો ઢોર છે.
અલે આવું શાક આવું શાક ખવડાવે એ તો તારું હગું તોય થાય. પણ આવું શાક ખવડાવે હગું થાય?
ઓના મારી ઓ નાથા ઓના હમ હમતા હમતા તો મારું મગજ પગાઈ નાખ્યું.
બાપા તમે સમારીને બનાવ્યો
હા, તો તમારો
હા, હું બધું બનાવી આલું હમ અત્યારે રોટલા ને બધું એ તાણે
બસ તમારો તમારો વારો આમાં.
મારે તો જવું.
અને વહુ લાવી છે પાછી.
બહુ તો લઈ આવજો, નકર કશું નહીં કરું.
અમે શું કરી છે તું?
અમે એવું કરી
અમે શું કરી છે લ્યા?
લે,
તાણે
તારું કામ નહીં કરતો.
શું કર્યું તી? કશું હવરું કામ કર્યું છે આ સુધી? મારી હાહુ એનો કદી છૂટો નહીં કીધું.
આ કેવું કરજે રે? ટ્રેક્ટર તો આવ્યું.
આજે ટ્રેક્ટર અવળું ચલાવી લેતી તો ઊંધો કામ તો નહીં.
ઊંધો કામ કરે ઊંધો.
પિંટન કે જે કોઈ હતું, જે કોઈ હતું.
એ કલ્ટી બધું બે પડશે ને તો ખબર પડશે, હમણાં મગજ ઠેકાણા આવશે.
ઓય ઓય ઓય,
લે તારી તું સુધરે નહીં લે. મારી હાહુવાઈનો મુએ કંટાળી ગયો છે તારા અહીં.
મન બાય નહીં.
મારે નહીં તે તાર તને હાથ ફેરવવાનો છે મારા.
મારા કાકા કહી દે.
તાર કાકો શું કરશે? તો
અરે બા કાકા,
અરે દેવાય નહીં લ્યા.
એટલે ના દેવા મને મારે મગજ પગાર નાખ્યું મને તો.
અરે કાકા, મને બાય બાયલું હોય.
ના શીખવાડાય, દેવાય નહીં, દેવાય નહીં.
મને તો થાળી લઈને આરતી ઉતારવાની છે મારા.
ઓને શીખવાડાય, દેવાય નહીં.
જા તારા મોમાના ઘેર જા મંગા.
હા, બસ બસ, હોય ને એમાં બંધ થઈ જાય, બંધ થઈ જાય.
મને ખબર તમે જવાનો એટલે હું આ કરું, નકર ના કરું.
હા, બસ થઈ,
મારો મારો ડોહો મને મારો.
બંધ થઈ જાય.
કરંટ કરંટ આવે તો મરી જવાનું.
એટલે કાપા, અરે હેડ ને, પેલો છોકરો તારો ચોક જ ચડ્યો, જોતો ખરો.
હા, તો ચડ્યો. હા,
તું હેડ તો ખરો, જોતો ખરો.
ઓના મારી હાહુવારીનો હરખો બેહ્યો જ નહીં ના સુધી.
આ આ આ જોજો કરે હે, આ જુઓ ને.
અલ્યા એ અલ્યા, તમે નાટક કરી રહ્યો હે?
તું મને માર્યો એટલે મારી જવાનું નહીં રહેવાનું.
અલ્યા નાથા, સમજાઈ લે મંગાન તું.
અરે આ ના, અરે આ નાટક કરા, ઉતર લ્યા.
ના ના.
અરે ઉતર તો, અરે ઉતર, બે જા ખાટલામાં જઈ.
તને આવું કરવા કીધું તું લ્યા?
તું તું જા.
પછી ઈ તો ચડવાનું હતું
આ માર્યો મને બહુ.
તે મારા તો પછી ડીપી કરંટ આજે નહીં ખબર પડતી.
પૈસા તો નહીં.
પહેરાવશે તો કોઈ આ રસ્તા પડી પહેરાવાનું
આ બધા લાવી.
એ તો બધા લાવી, તમારા ઠેકોણા નહીં એટલે આ જો ને વેકલ બે ડીપી પર ચડવા જો અહીં.
મારે તો નથી ભાઈ. આ તો ભાઈ કુદરત શું કરું?
આ પણ ઈ હું લે ચડવા જવું પડે
આ મારા એટલે
મારા તે ઈ ના ચડાય.
અરે મારે ને તો શું કરવાનું? આ અવરા મારી હાહુવારીને કેટલું સમજાવવાનું આને મારે?
આ મારા હજાર તો મારા આવા મને.
ના મારા, એ તો ખાલી બીવરાવા, ખાલી બીવરાવા.
નાથા, આ આ તેના તું આવે તો શાક ને બાક જોજે કરી સવારે.
આ શાકવાળી આલી હો.
હું
અરે બધા ફોટો ને અરે બહુ કર્યું.
આ આમાં ચોક મહેમાન આવ્યો તો પૂછીને, આ તો ઘરનો હતો એટલે ચાલ્યું.
બસ ચાકા તું
ચોક મહેમાન આવ્યો તો હું ખાઈ જાય બચારો.
હા,
મંગા નાથા, ધાલ લાવવાનો
તો કરું.
તું ઊંઘવા જા, ઊંઘવા જા, જા ઊંઘવા. અમે હોય ઊંઘીએ હવે.
એ ખુરશી લેતો તો દે.
અરે બેહવા નહીં, ખુરશી નહીં બેહવાનું.
અરે એ ખુરશી ભાજી નાખે તું, પેલો ઊંઘવા જા.
ખુરશી લઈને તો જા, તો જઈ ઊંઘી તો ઠેકોણા. અલ્યા જોડા ખેલ કરે લ્યા. અલ્યા આ ખેલ
આમાં મને આ મારી હાહુ આવીને કે કન્યા લાવો અને તાર મળે લે નાખ્યા.
કોને કન્યા જ ના મળે, પેલી તો કન્યા જ ના મળે.
હા, તાય એના જે તો હોય ને ખુરશી બુરશી તો જોજે.
હા હા
હા હા, ઊંઘવાનો ટાઈમ છે, ઊંઘી આમો.
હા હા, ઊંઘી જઈએ.
હવ
આ જો પેલો કેવો ઊંઘ્યો, જુઓ તો ખરા. ઊંધો ઊંઘ્યો કાવડો.
જો મને આ ઊંઘવાનો પરિવાર છે મને આવી લોકો ઊંઘતું ગયા જોજે, ઊંઘ્યો છે. આ મારી હાહુ વાળીનો છો ને ઊંઘ્યો છે નાખા
અલ્યા અલ્યા, આવી રીતના ઊંઘાય પણ એમ કેવું
લગી ઊંઘતો શીખે ને બહુ લાંબી છે, મને બહુ ચાહે લાવવાની.
કદી ના આવો અને બહુ જ ના આવો.
એના જે તો ખુરશી બુરશી હોય તો જોજે ના નાખા.
હા, એ તો જોઈશું, હેડો જોઈશું.
હા, ઓછો ખોટો જો ને.
હા,
આ આ મારી હાહુવાને ઊંઘતો પેલું આવડતું નહીં મને.
પેલું તો ઊંઘતા જ નહીં આવડતું એટલે એને તો અહીં બહુ આવે.
હા, ઓને ઊંઘવાની ખબર પડતી નહીં, હું તો તે કઈ પડ્યો હલ્યો.
હા, લેવડામાં આપણે ઊંઘીએ.
હવે આપણે ઊંઘવાનું કરીએ.
લેવડા
ઓને પડી રહ્યો, મારી હાહુ હો પડી ગયો.
બહુ પડી ગઈ નહીં.